સાવલી ભાજપ નેતા અને બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. કુલદીપસિંહ રાઉલજીના પેટ્રોલ પંપ પર કામ કરતા મેનેજર વિરલકુમાર ચૌહાણે નોંધાવી ફરિયાદ. હિસાબમાં ગોટાળા થતા પેટ્રોલ પંપમાં કર્મચારી મેનેજરને ગોંધી રાખી જાનથી મારી નાખવાનો કુલદીપસિંહ રાઉલજી પર આરોપ. કુલદીપસિંહ રાઉલજીએ પેટ્રોલ પંપના મેનેજર કર્મચારીઓ પર સાઠ લાખ રૂપિયાનો ગોટાળો કર્યાનો આરોપ મૂક્યો હતો. કુલદીપસિંહ રાઉલજી પર પોતાના પેટ્રોલ પંપ અને ફાર્મ હાઉસ કર્મચારીઓનું અપહરણ કરી કલાકો સુધી ગોંધી રાખ્યા હોવાની એફઆઈઆરમાં આરોપ. કુલદીપસિંહ રાઉલજી સામે ડેસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા રાજકીય મોરચે અડકંપ મચ્યો. સૈયદ મુસ્તાક અલી, karjan sandesh news, Savli.